હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિ નો પરિચય તેની આપણે વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર બાર છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર નવ, દસ, અગિયાર અને બાર કરીશું. પણ એની પહેલાં આપણે ત્રિકોણમિતિય નિત્યસમોને આપણે રિવાઇઝ કરીશું. ઇન્ટ્રોડક્શનના લેક્ચર મેં શીખવાડ્યા જ હતા, છતાં પણ આપણે ફરીથી એકવાર રિવિઝન કરી લઈએ, કેમ કે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ અને ચાર આ ઉદાહરણમાં એનો ઉપયોગ થશે. તો ચલો આપણે રિવિઝન કરી લઈએ. તો ટોટલ આપણા ત્રણ ત્રિકોણમિતીય નિત્યસમો છે, જેમાં પહેલો આપણો નિત્યસમ છે કે sine square theta plus cos square theta બરાબર એક. એના આપણે હવે સાઇન અને કોસને આપણે કર્તા બનાવી દઈએ, તો એના પેટા પ્રકાર પણ આપણે લખી દઈએ. તો આપણે સાઇન સ્ક્વેર થીટાને કર્તા બનાવીશું તો શું થશે? કોસ સ્ક્વેર બરાબરની આગળ જશે તો માઇનસ થઈ જશે, one minus cos square theta. હવે આપણે કોસ સ્ક્વેર થીટાને કર્તા બનાવીએ તો કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta થશે. આ આપણે રિવિઝન કરીએ છીએ એટલે હવે હું સમજાવીશ નહીં, ડાયરેક્ટ લખી દઈશ. તો આપણો હવે આપણે બીજો ત્રિકોણમિતીય ગુણોત્તર લખી દઈએ. અને ઇન્ટ્રોડક્શનના લેક્ચર જેને પણ ના જોયું એ ખાસ જોઈ આવે, જેમાં આપણે પહેલાં ત્રિકોણમિતીય ગુણોત્તર શીખ્યા હતા, જેનો ઉપયોગ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકમાં થયો. પછી આપણે ખૂણાઓના માપ શીખ્યા હતા, એટલે એની કિંમત શીખ્યા હતા, તો એ આઠ પોઈન્ટ બેમાં એનો ઉપયોગ થયો. અને હવે આપણે ત્રિકોણમિતિય નિત્યસમો છે, જેનો ઉપયોગ આઠ પોઈન્ટ ત્રણમાં થશે. તો તમને દરેક વસ્તુ આવડવી જોઈએ તો જ તમને આઠ પોઈન્ટ ત્રણ આવડશે. ત્રિકોણમિતીય ગુણોત્તર ખાસ અને ત્રિકોણમિતીય નિત્યસમો બંને તમારે ખાસ આવડવા જોઈએ. તો આપણો બીજો નિત્યસમ છે sec square theta minus tan square theta બરાબર એક. એમાં આપણે સેક અને ટેનને કર્તા બનાવી લઈએ. તો ચલો બનાવીએ. તો આપણે સેકને કર્તા બનાવીએ તો સેક્સ સ્ક્વેર થીટા બરાબર ટેન સ્ક્વેર બરાબરની પેલી સાઈડ જશે તો one plus tan square theta થશે, કેમ કે માઇનસ હતા તો પ્લસ થઈ ગયા. હવે આપણે ટેન સ્ક્વેરને કર્તા બનાવીએ તો આ બીજા સમીકરણમાં જુઓ, આ ટેન સ્ક્વેરને આમ જ રાખીશું, આને બરાબરની આગળ લઈ જઈએ તો સેક માઇનસ વન થશે, એટલે કે sec square theta minus one. તો ચલો ટેન સ્ક્વેરને આપણે કર્તા બનાવીએ તો સેક્સ સ્ક્વેર થીટા સરખી રીતે લખી દઈએ આપણે sec square theta minus one. હવે આપણે ત્રીજો ત્રિકોણમિતિય નિત્યસમ લખીએ તો ત્રીજો કયો છે? જો cosec square theta minus cot square theta બરાબર વન. આ આપણો ત્રીજો નિત્યસમ છે. એમાં આપણે બંનેને કર્તા બનાવીએ, કોસેક અને ટેનને. તો પહેલાં આપણે કોસેકને કર્તા બનાવીશું તો કોસેક સ્ક્વેર થીટા બરાબર one plus cot square theta થશે, કેમ કે બરાબરની આગળ આવ્યા તો માઇનસ હતા એ પ્લસ થઈ ગયા. હવે આપણે કોટ સ્ક્વેર થીટાને કર્તા બનાવીએ તો કોટ સ્ક્વેર થીટા બરાબર શું થશે? આ વન આગળ જશે તો માઇનસ થઈ જશે, તો cosec square theta minus one. આ આપણા ત્રણ નિત્યસમ છે, આ તમારે ખાસ ધ્યાન રાખવાના છે. આનો ઉપયોગ આપણે આગળના દાખલામાં કરીશું. એક અને એક તમારા ત્રિકોણમિતીય ગુણોત્તર છે જે તમે શીખ્યા હતા મેં તમને પહેલાં ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં દરેક વસ્તુ શીખવાડી છે, તમારે ખાસ જોવાનું છે, તો જ તમને આગળની હવે સાબિતી આવડશે. તમારે ઇન્ટ્રોડક્શન લેક્ચર દરેક વિદ્યાર્થી ખાસ જોઈ આવે. હજુ પણ એકવાર કહું છું, ખાસ જોઈ આવો. તો ચલો આપણે આગળના દાખલા હવે ગણીએ. તો સૌપ્રથમ છે આપણું ઉદાહરણ નંબર નવ. એમાં શું છે? ઉદાહરણ નંબર નવમાં ત્રિકોણમિતીય ગુણોત્તરો કોસ એ, ટેન એ અને સેક એને સાઇન એના સ્વરૂપમાં દર્શાવવું. તો આપણને જે આગળ આપેલું છે એટલે કે કોસ, ટેન અને સેકને આપણે સાઇનના સ્વરૂપમાં દર્શાવવાનું છે, બીજો કોઈ ત્રિકોણમિતીય ગુણોત્તર આવવો જોઈએ નહીં. તો આપણે પહેલાં કોસને દર્શાવીશું. તો જુઓ, સૌપ્રથમ તો જુઓ કોસ અને સાઇન વચ્ચેનો સંબંધ શું છે? જો અહીંયા આ રહ્યો તો એને આપણે લખી શકીએ કે અહીંયા આ નીચેવાળો છે, સોરી, કે કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta થાય. તો ચલો આપણે લખી દઈએ કે કોસ સ્ક્વેર થીટા બરાબર કોસ સ્ક્વેર થીટા બરાબર one minus sine square theta થાય. આ આપણો ત્રિકોણમિતીય નિત્યસમ છે. તો આપણે કોસને કર્તા બનાવીએ તો કોસ થીટા બરાબર વર્ગમૂળની અંદર one minus sine square theta થાય. તમારે ખાસ ખાલી ત્રણ નિત્યસમ યાદ રાખવાના છે, આ એક, આ બે અને આ ત્રણ. એના આધારે બીજા તો તમારે ઓટોમેટિક આવી જશે. સમજણ પડી ગઈ? આપણે બની ગયો કરતા. અને કેવી રીતે આપણે જો કોસને સાઇનના સ્વરૂપમાં દર્શાવી દીધો, સાઇન સિવાય બીજો એક પણ ત્રિકોણમિતીય ગુણોત્તર છે નહીં. હવે આપણને બીજું શું કીધું છે કે ટેનને પણ આપણે સાઇનના સ્વરૂપમાં દર્શાવવાનો છે. તો અહીંયા સોરી થીટા નથી, એ છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. થીટાની જગ્યાએ આપણે એ લખી દઈએ કે cos square A, sine square A, cos A અને સાઇન સ્ક્વેર એ. સમજ પડી ગઈ? આપણે દર્શાવી દીધું છે. તો ચલો આપણે ટેન એને કરતા બનાવીએ. તો ટેન એ શું થશે? જુઓ, ટેન એ બરાબર સાઇન એ ભાગ્યા કોસ એ. તો સાઇન એ તો એમના એમ જ આવશે અને હમણાં આપણે કોસ એની કિંમત શોધી, જેને આપણે સાઇનના સ્વરૂપમાં દર્શાવી, તો શું મળી? વર્ગમૂળની અંદર વન માઇનસ સાઇન સ્ક્વેર એનો વર્ગ. તો વર્ગમૂળની અંદર વન માઇનસ સાઇન સ્ક્વેર એનો વર્ગ. હવે ઘણા વિદ્યાર્થી કહેશે કે સાઇન સ્ક્વેર એનો વર્ગ છે તો વર્ગમૂળમાંથી કેમ બહાર ના આવ્યું? તો એ માઇનસ પછી સાઇન સ્ક્વેર એ છે, તો આનું વર્ગમૂળ નીકળે નહીં. જો સિમ્પલી સાઇન સ્ક્વેર એ હોત વર્ગમૂળની અંદર તો વર્ગમૂળ અને વર્ગ ઉડી જાત, એકલો સાઇન એ આવી જાત. પણ અહીંયા એક માઇનસ પછી સાઇન સ્ક્વેર એ છે તો એનું વર્ગમૂળ નીકળે નહીં, તમારે ગણતરી કરીને કરવું પડે. સમજણ પડી ગઈ? તો આપણે ટેનને પણ દર્શાવી દીધું છે સાઇનના સ્વરૂપમાં. જો સાઇન એ ભાગ્યા વર્ગમૂળની અંદર one minus sine square A. પછી આપણને ત્રીજું શું કીધું છે કે સેક એને આપણે સાઇનના સ્વરૂપમાં દર્શાવવાનું છે. તો સેક એ શું થશે? એ વન ભાગ્યા કોસ થાય, આપણે ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં કીધું જ છે. અને કોસ એને આપણે સાઇનના સ્વરૂપમાં દર્શાવ્યું દર્શાવ્યું છે, તો આપણે ડાયરેક્ટ કિંમત લખી દઈએ કે વન ભાગ્યા આપણને કોસની કિંમત શું મળી હતી? વન વર્ગમૂળની અંદર one minus sine square A.
તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. સિમ્પલી સમજણ પડી ગઈ? તો આપણે ત્રણેય દર્શા દર્શાવી દીધા છે સાઇનના સ્વરૂપમાં. પહેલાં આપણે કોસને સાઇનના સ્વરૂપમાં દર્શાવ્યું, પછી ટેનને દર્શાવ્યું અને પછી આપણે સેકને દર્શાવ્યું. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, ઉદાહરણ નંબર દસ. એમાં આપણને શું કીધું છે કે જો રકમ વાંચીએ, ઉદાહરણ નંબર દસ, સાબિત કરો કે સેક એ ગુણ્યા કૌંસની અંદર વન માઇનસ સાઇન એ ગુણ્યા કૌંસની અંદર sec A plus tan A બરાબર એક થાય. તો આપણે પહેલાં તો ડાબી બાજુ લખીશું અને એના બરાબર જમણી બાજુને આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આપણે ડાબી બાજુને લખી દઈએ. તો આપણને અહીંયા શું આપેલું છે પહેલાં તો જુઓ કે સેક એ સેક એ કૌંસની અંદર વન માઇનસ સાઇન એ અને ગુણ્યા કૌંસની અંદર sec A plus tan A. હવે અહીંયા સૌપ્રથમ આપણે શું કરીશું, આ દરેક જે વસ્તુ છે આપણું ડાબી બાજુ એને આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં દર્શાવી દઈશું. તો ચલો દર્શાવી દઈએ. તો જો જે સેક એ છે એનું શું થશે, વન ભાગ્યા કોસ એ થાય, તો કે હા થાય. પછી જો વન માઇનસ સાઇન એ એમના એમ, પછી ફરીથી કૌંસની અંદર સેક એ છે તો એનું શું થશે, વન ભાગ્યા કોસ એ અને ટેન એ છે તો ટેન એનું શું થશે, સાઇન એ ભાગ્યા કોસ એ. આટલા સુધી સમજણ પડી ગઈ તમારે? આ થોડું સાબિતી છે, થોડી હાર્ડ છે, પણ તમારે ગણતરી કરશો તમને સિમ્પલી જવાબ આવડી જશે. પણ તમારે પહેલાં ત્રિકોણમિતીય ગુણોત્તર અને નિત્યસમ બંને ખાસ યાદ રાખવાના છે. હવે જો આ બે પદ ગુણાકારમાં છે, એક આ પદ અને એક આ કૌંસ, તો આપણે એનો ગુણાકાર કરી લઈએ સિમ્પલી. તો વચ્ચે અહીંયા ગુણાકારનો સંબંધ છે, તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ. અને અહીંયા જુઓ, અહીંયા આપણા છેદ સરખા છે તો એને પણ આપણે કોમન લઈ લઈશું. તો ચલો કરી લઈએ, પહેલાં આપણો ગુણાકાર કરીએ. તો એક સાથે ગુણાકાર છે વન માઇનસ સાઇન એનો, તો એક સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરો સંખ્યા પોતે જ આવશે. તો વન માઇનસ સાઇન એ ભાગાકારમાં શું થશે, કોસ એ. સમજણ પડી ગઈ? નીચે ભાગાકારમાં કોસ એ છે. હવે જો પછી શું શું છે ગુણાકારમાં, અહીંયા પણ કોસ એ છે નીચે છેદમાં અને અહીંયા પણ કોસ એ છે, તો આપણે કોમન લઈ શકીએ. તો ચલો આપણે કોમન લઈ લઈએ, વન પ્લસ સાઇન એ અને ભાગાકારમાં કોસ એને આપણે કોમન લઈ લીધું. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે જો અહીંયા શું થશે, આપણે બંને અહીંયા શું છે, આ આખું પદ કહેવાય. ચલો આપણે કરી લઈએ, હું તમને બતાવું છું કયું પદ છે. તો અહીંયા જો આપણે સરખી રીતે લખી દઈએ બંને પદને, તો આ આપણો એક કૌંસ થયો અને આ બીજો કૌંસ થયો બાજુવાળો. બંને કૌંસ આપણા ગુણાકારમાં કહેવાય, તો બંનેનો આપણે ગુણાકાર કરીએ. તો ચલો ગુણાકાર કરીએ. તો અહીંયા શું છે જુઓ, વન માઇનસ સાઇન એ અને અહીંયા ગુણાકારમાં છે વન પ્લસ સાઇન એ. તો અહીંયા કેવું છે, એ માઇનસ બી ગુણ્યા એ પ્લસ બી છે. કિંમતો તો સમાન જ છે, ખાલી એક જગ્યાએ માઇનસ છે, એક જગ્યાએ પ્લસ છે. તો એનો ગુણાકાર શું થાય, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ થાય. તો ચલો આપણે કરી લઈએ. એનો વર્ગ એટલે કે એકનો વર્ગ થશે અને માઇનસ સાઇન એનો વર્ગ થશે, એનો ગુણાકારની જવાબ આપણને એ મળશે. તો ચલો આપણે કરી લઈએ.
તો પહેલાં તો એકનો વર્ગ એક જ થશે અને માઇનસ સાઇન એનો વર્ગ થશે, સાઇન વર્ગ એ. અને નીચે જુઓ કોસ એ અને ગુણ્યા કોસ એ, તો શું થશે? કોસ વર્ગ એ થશે, કોસ વર્ગ એ. અહીંયા તો શું છે? બંને કિંમત સરખી છે, તો એનો ગુણાકાર નીચે કોસનો ગુણાકાર કોસનો વર્ગ થશે. હવે આપણે આગળ જોઈએ તો જુઓ વન માઇનસ સાઇન એ ભાગ્યા કોસ વર્ગ એ. તો હવે જુઓ વન માઇનસ સાઇન એ, જો તમને બતાવું છું, આપણે નિત્યસમ લખ્યા હતા કે જુઓ આ વન માઇનસ સાઇન એ કોના બરાબર છે? જો વન માઇનસ સાઇન એ છે, સરખી તરફ લખી દઈએ કે વન માઇનસ સાઇન એ છે એ કોસ વર્ગ એના બરાબર થાય છે. તો ચલો આપણે લખી દઈએ જવાબમાં કે આપણો જે જવાબ હતો આપણે લખી દઈએ કે one minus sine square A હોય એને આપણે કોસ સ્ક્વેર એ લખી શકીએ છીએ. અહીંયા આપણું થીટા છે પણ અહીંયા આપણું એ છે, એમાં તમારે કન્ફ્યુઝન થવાની જરૂર નથી. તો આપણે લખી શકીએ કે કોસ સ્ક્વેર એ અને નીચે ભાગાકારમાં પણ શું છે? કોસ સ્ક્વેર એ છે, તો બંને ઉડી ગયા, તો આપણને આન્સર શું મળ્યો? એક મળ્યો. અહીંયા આપણે કૌંસમાં લખી દઈએ કે લખી દઈએ કે sine square A plus cos square A આપણો નિત્યસમ હતો, બરાબર એક થતું હતું. તો કોસ સ્ક્વેર એ બરાબર શું થાય? One minus sine square A થાય. તો આપણા જોડે સાઇન સ્ક્વેર એ હતું, એની જગ્યાએ આપણે કોસ સ્ક્વેર એની કિંમત લખી. સમજ પડી ગઈ? આ આપણી થઈ ગઈ જમણી બાજુ. કઈ બાજુ થઈ ગઈ? જમણી બાજુ આપણી સાબિત થઈ ગઈ. ડાબા બરાબર જબા આપણું સિમ્પલી આપણે સાબિત કરી દીધું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, જે આપણે સાબિત કરવાનું હતું એ સાબિત થઈ ગયું. જુઓ સિમ્પલી આપણે સાબિત કરવાનો પ્રયત્ન કર્યો છે. આપણે સૌપ્રથમ શું કર્યું? પહેલાં દરેક વસ્તુ હતી એને આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં દર્શાવી, પછી આપણે બે કૌંસ હતા એનો ગુણાકાર કર્યો અને પછી આપણે અહીંયા એક નિત્યસમનો ઉપયોગ કર્યો છે, જેમાં વન માઇનસ સાઇન એની સાઇન સ્ક્વેર એની કિંમતને આપણે કોસ સ્ક્વેર એની કિંમત દર્શાવી અને પછી આપણે સિમ્પલી ઉડી ગયા તો આપણને એક આન્સર મળી ગયો અને ડાબા બરાબર જબા સાબિત થઈ ગયું. જુઓ અહીંયા ડાબી બાજુ તો અને જમણી બાજુમાં આપણે એક લાવવાનું હતું, તો આપણું સાબિત થઈ ગયું. હવે આપણે ઉદાહરણ નંબર અગિયારને સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે કે સાબિત કરો કે, આપણે સરખી રીતે લખી દઈએ, પેન ચેન્જ નથી થતી, કરી લઈએ. ઉદાહરણ નંબર અગિયાર, સાબિત કરો કે cot A minus cos A ભાગાકારમાં cot A plus cos A બરાબર શું છે? આ છે આપણી ડાબી બાજુ. અને જમણી બાજુ આપણને શું આપેલું છે? જમણી બાજુમાં આપણને આપેલું છે કોસેક એ માઇનસ વન અને કોસેક એ પ્લસ વન આપણે સાબિત કરવાનું છે. તો ચલો કરી લઈએ આપણે. તો સૌપ્રથમ તો આપણે શું કરીશું? ડાબી બાજુને આપણે લખી દઈએ કે અહીંયા આપણી ડાબી બાજુ લખી દઈએ આપણે. ડાબા બરાબર આપણને શું આપેલું છે? જુઓ કોટ એ Cot A minus cos A અને ભાગાકારમાં આપણને આપેલું છે cot A plus cos A. હવે આપણે સૌપ્રથમ તો શું કરીશું? આને સાઇન અને કોસના સ્વરૂપમાં સિમ્પલી દર્શાવી દઈએ. તો ચલો આપણે દર્શાવીએ. તો કોટનું શું થાય? ટેનનું ઉલટું, એટલે કે ટેનમાં સાઇન ભાગ્યા કોસ થાય, તો કોટમાં કોસ ભાગ્યા સાઇન થશે. તો ચલો લખી દઈએ કે કોસ એ ભાગ્યા સાઇન એ થાય. આપણે કોટનું થયું અને પાછળ તો કોસ એ માઇનસમાં છે. નીચે ભાગાકારમાં પણ આપણે કોટનું આપણે કોસ ભાગ્યા સાઇન કરી લઈએ. તો કોસ એ ભાગ્યા સાઇન એ માઇન પ્લસ છે અહીંયા અને કોસ એ. અહીંયા આપણે તમે કૌંસમાં લખી શકો છો કે કોટની કિંમત મૂકી છે, કોટ બરાબર કોસ એ ભાગ્યા સાઇન એ. તમને સિમ્પલી સમજણ પડે એટલા માટે અહીંયા આપણે જગ્યા કરી લઈએ અને સરખી રીતે પછી લખીએ. જગ્યા નથી આપણા માટે, તો આપણે જગ્યા કરી લઈએ હમણાં. તો હવે આપણે સરખી રીતે લખીએ કે કોટની કિંમત આપણે મૂકી છે, કૌંસમાં લખીએ કોટ એ બરાબર કોસ એ ભાગ્યા સાઇન એ. તમે જ્યારે પીડીએફ વાંચતા હોય બીજી વાર ત્યારે તમને સમજણ પડશે કે અહીંયા કોટની કિંમત મૂકી હતી. અને આ પીડીએફ મારા ટેલિગ્રામ ચેનલમાં તમને મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. હવે જો હવે અહીંયા આપણું આ ઉપરલો જે કૌંસ છે ભાગાકારની ઉપરનો, તમે જો આ ઉપરલો છે એમાંથી આપણે કોસને કોમન કાઢીએ. જો અહીંયા પણ કોસ એ છે અને અહીંયા પણ કોસ એ છે, તો આપણે બંને જગ્યાએથી કોસ એને આપણે કોમન કાઢી શકીએ અને નીચે પણ આપણે કોમન કાઢીશું કોસ એ અને કોસ એ. તો ચાલો આપણે કોમન કાઢવાનો પ્રયત્ન કરીએ. તો કોમન બહાર નીકાળીશું તો કોસ એ બહાર આવી ગયા. તો અહીંયા સૌપ્રથમ તો શું વધ્યું? જુઓ કૌંસની અંદર સૌપ્રથમ શું વધ્યું? જુઓ અહીંયાથી કોસ નીકળી ગયા તો શું વધ્યું? એક ભાગ્યા સાઇન વધશે, કેમ કે કોસ ના હોય એટલે એક લખી દેવાનું અને સાઇન એ. અને અહીંયા શું થશે? માઇનસ કોસ એ નીકળી ગયા તો એક વધ્યા તો આપણે એક લખી શકીએ, તો એક લખી દીધા છે. હવે નીચે આવું સેમ જ થશે, નીચે પણ આપણે કોસને કોમન નીકાળ્યા, કોસ એ બરાબર શું થશે? હવે એમાં તો પ્લસ છે તો ઉપરલું સેમ જ આવશે, પણ અહીંયા પ્લસ આવશે, વન ભાગ્યા સાઇન એ પ્લસ વન. સમજણ પડી ગયા એટલા સુધી? હવે જો અહીંયા કોસ ભાગાકાર અને ભાગાકારમાં છે, અહીંયા જો અહીંયા ગુણાકારમાં કહેવાય અને અહીંયા આ ભાગાકારમાં કહેવાય, તો કોસ એ કોસ એ ઉડી ગયા. સમજણ પડી ગઈ તમને? એ ઉડી ગયા છે તો આપણે ઉડાડી દીધા, કોસ એ કોસ એ ઉડી ગયા. હવે જો સિમ્પલી શું થશે આપણું? અહીંયા શું આપેલું છે? વન ભાગ્યા સાઇન એ અને અહીંયા પણ વન ભાગ્યા સાઇન એ છે. તો વન ભાગ્યા સાઇન તો શું થાય? કોસેક થાય. આપણે કોસેક થાય તમને ખબર જ છે, આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરમાં શીખ્યા હતા. તો ચલો લખી દઈએ આપણે કે વન ભાગ્યા સાઇન એ બરાબર cosec A, cosec A minus one અને નીચે શું થશે? કોસેક એ પ્લસ વન. હવે જો આપણે શું સાબિત કરવાનું? તો જુઓ સિમ્પલી આપણે આ જ સાબિત કરવાનું હતું.
કોસેક એ માઇનસ વન અને કોસેક એ પ્લસ વન. તો આપણું સિમ્પલી સાબિત થઈ ગયું. ખાલી આપણે સાઇન અને કોસના સ્વરૂપમાં દર્શાવ્યા, પછી આપણે કોસને કોમન નીકાળ્યા અને આપણે જે વન ભાગ્યા સાઇન એની કિંમત હતી એને આપણે કોસેક એ લખી દીધું. તો ડાબા બરાબર જબા આપણું સાબિત થઈ ગયું છે. ડાબા બરાબર જબા, બરાબરનું ચિહ્ન આપણે વચ્ચે મૂકી દઈએ. સિમ્પલી સાબિત થઈ ગયું છે. આ આપણું શું છે? જમણી બાજુ છે. સમજણ પડી ગઈ? હવે આપણે ઉદાહરણ નંબર બાર સોલ્વ કરીશું. ચલો આપણે સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે? ઉદાહરણ નંબર બાર, નિત્યસમ સેક્સ સ્ક્વેર એ બરાબર વન પ્લસ ટેન સ્ક્વેર એનો ઉપયોગ કરીને સાબિત કરો કે આ જે આપણી ડાબી બાજુ છે એને આપણે બરાબર જમણી બાજુ સાબિત કરવાનું છે. સમજ પડી ગઈ? તો ચલો આપણે સાબિત કરવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં અહીંયા આપણે શું કરીશું? ડાબી બાજુને લખી દઈશું. તો ચલો લખી દઈએ આપણે કે ડાબી બાજુ, ડાબી બાજુ આપણને શું આપેલું છે જુઓ, જે આપેલું હોય આપણે લખી દઈશું. પહેલાં તો શું આપેલું છે? Sine theta minus cos theta plus one, અને ભાગાકારમાં આપણને શું આપેલું છે? Sine theta plus cos theta minus one. સમજ પડી ગઈ? હવે જો આપણને અહીંયા શું સાબિત કરવાનું છે? સેક અને ટેન સાબિત કરવાનું છે. તો જો સેક ક્યારે આવે? કે વન ભાગ્યા કોસ હોય ત્યારે સેક આવે, અને ટેન ક્યારે આવે? જ્યારે સાઇન ભાગ્યા કોસ હોય. એટલે નીચે આપણે ભાગાકારમાં કોસ જોવે તો આપણે દરેક જે આપેલું છે ને આપણે દરેકને આપણે કોસ વડે ભાગી લઈએ. તો ચલો આપણે કોસ વડે ભાગીએ. તો સાઇનને આપણે કોસ વડે ભાગીશું, સાઇન થીટા ભાગ્યા કોસ થીટા, પછી માઇનસ કોસ થીટા છે એને પણ આપણે કોસ થીટા વડે ભાગીશું. દરેકને આપણે કોસ થીટા વડે ભાગી લઈએ, એક ભાગ્યા કોસ થીટા. તો ઉપર દરેકના ભાગાકારમાં કોસ આવી ગયું. હવે આપણે નીચે પણ દરેકના ભાગાકારમાં કોસ મૂકી દઈશું. તો સાઇન થીટા ભાગ્યા કોસ થીટા, પછી પ્લસ કોસ થીટા ભાગ્યા કોસ થીટા અને માઇનસ વન ભાગ્યા કોસ થીટા. તમારે પ્લસ માઇનસનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યાં પણ માઇનસ હોય ત્યાં માઇનસ મૂકવાનું છે અને જ્યાં પણ પ્લસ હોય ત્યાં જ પ્લસ મૂકવાનું છે. હવે જુઓ એનો આપણે જવાબ લખી દઈએ કે જે આપણને કિંમત મળશે એ. તો જો સૌપ્રથમ પહેલું શું છે? સાઇન ભાગ્યા કોસ છે, તો શું થશે? એ ટેન થીટા થશે. તો મૂકી દઈએ ટેન થીટા, પછી માઇનસ કોસ ભાગ્યા કોસ, તો બંને ઉડી જશે. ચલો આપણે ઉડાડી દઈએ કે આ કોસ થીટા અને કોસ થીટા બંને ઉડી ગયા, તો આપણને શું કિંમત મળશે? માઇનસ વન મળશે. અને પછી શું છે? વન ભાગ્યા કોસ છે, તો એ આપણને શું મળશે? સેક થીટા મળશે. સમજણ પડી ગઈ? પછી આપણે ભાગાકારમાં પણ એવું જ થશે, સાઇન ભાગ્યા કોસ તો ટેન થીટા થશે, પછી પ્લસ કોસ કોસ ઉડી જશે. તો ચલો ઉડાડી દઈએ આપણે કે આ કોસ થીટા અને કોસ થીટા ઉડી ગયા, તો એની કિંમત આપણને મળશે પ્લસ વન. અને પછી માઇનસમાં શું છે? વન ભાગ્યા કોસ થીટા, તો વન માઇનસમાં સેક થીટા થશે, કેમ કે વન ભાગ્યા કોસની કિંમત સેક થીટા થાય છે. સમજણ પડી ગયા એટલા સુધી? હવે જો હવે આપણે શું કરીશું? અહીંયા કે આપણે સરખી રીતે લખી દઈએ કે જે ઉપર આપણે કોઈ પણ ચેન્જ કરવાનું નથી. જો ઉપર આપણે કોઈ પણ ચેન્જ કરીશું નહીં, ટેન થીટા અને ટેન થીટા લખીશું, માઇનસ વન અને પ્લસ સેક થીટા. નીચે આપણે શું કરીશું? જે વન છે એને આપણે આગળ લાવીશું, તો વનને આપણે આગળ લાવ્યા અને પછી આપણે શું કરીશું? જે આ સેક થીટા છે એ લખીશું માઇનસ સેક થીટા અને પછી આપણે પ્લસ ટેન થીટા લખીશું. તો ખાલી આપણે કેટલો ફેરફાર કર્યો? આ પ્લસ હતા એને આપણે સૌપ્રથમ આગળ લઈ ગયા, પછી આપણે ટેનવાળું પદ લખ્યું, પછી સેકવાળું પદ લખ્યું અને પછી આપણે ટેનવાળું પદ લખ્યું. સમજ પડી ગઈ? હવે આપણે જો આગળ શું કરીશું? આ જે વન છે એની જગ્યાએ આપણે કિંમત મૂકીશું. કેવી રીતે કિંમત મૂકીશું? તો કે જુઓ, અહીંયા આપણે ટેન સ્ક્વેરને આગળ લઈ જઈએ તો શું થાય કે sec square theta minus tan square theta બરાબર વન થાય. તો કેવી રીતે આ વન થયા? કે આ જે સેક્સ સ્ક્વેર થીટા બરાબર one plus tan square theta હતું, એમાં ખાલી આ ટેન સ્ક્વેરને આપણે બરાબરની આગળ લઈ ગયા એટલે આપણને વનની કિંમત મળી. હવે આ જે વનની કિંમત મળી છે એને આપણે નીચે મૂકી દઈએ કિંમતમાં, કે શું મળી? Sec square theta minus tan square theta મળી. તો આ એકની જગ્યાએ આખી આપણે કિંમત મૂકી દઈએ, તો ઉપર આપણે કંઈ પણ ફેરફાર કરીશું નહીં. તો એમને આમ લખી દઈએ, શું છે આપણું? Tan theta minus one plus sec theta. હવે આપણે શું કર્યું? નિત્યસમનો ઉપયોગ કર્યો અને વનની જગ્યાએ આપણે કિંમત શું મૂકીશું? Sec square theta minus tan square theta થશે. સમજ પડી ગઈ? અને પાછળ પણ આપણે કોઈ ફેરફાર કર્યો નથી, માઇનસ સેક થીટા અને પ્લસ ટેન થીટા થશે. હવે જો અહીંયા શું છે? સેક્સ સ્ક્વેર થીટા છે અને ટેન સ્ક્વેર થીટા છે, તો એને આપણે શું લખી શકીએ? જો અહીંયા આપણને શું આપેલું છે? એનો વર્ગ આપેલો છે અને માઇનસ બીનો વર્ગ આપેલો છે. તો આપણે એ માઇનસ બી અને એ પ્લસ બી લખી શકીએ. આપણે આગળ કેવું હતું? એ માઇનસ બી અને એ પ્લસ હતું, તો આપણે આ કર્યું હતું. તો હવે આપણને આ આપેલું છે, તો આપણે આમાં સાદુરૂપ મેળવી શકીએ. તો ચલો આપણે નીચે કરી લઈએ. ઉપર હજુ પણ આપણે કંઈ ફેરફાર કરીશું નહીં, તમારે ખાસ સમજવાનું છે. તો ઉપર આપણે એમાં એમને એમ જ લખીશું કે tan theta minus one plus sec theta. હવે જો નીચે આપણે શું કરીશું? આ જે આખો કૌંસ છે ને આપણે બે અલગ અલગ કૌંસમાં લખીશું કે sec theta minus tan theta અને બીજો આપણો કૌંસ શું બનશે? Sec theta plus tan theta બનશે. એટલે કે એનો વર્ગ એટલે કે સેક સ્ક્વેર થીટાનો વર્ગ માઇનસ ટેન સ્ક્વેર થીટાનો વર્ગ હતો, તો આપણે sec theta minus tan theta અને sec theta plus tan theta લખ્યું. સમજ પડી ગયેલા સુધી? આ આપણું પ્લસનું ચિહ્ન છે, આપણે સરખી લખી દઈએ કે આપણું પ્લસનું ચિહ્ન છે. હવે જો પાછળ આપણને શું આપેલું છે? માઇનસ સેક થીટા અને પ્લસ ટેન થીટા. તો આપણે માઇનસને કોમન લઈએ અને આપણે એક અલગ કૌંસ બનાવીએ. માઇનસને આપણે કોમન લઈએ તો અંદર શું થશે? સેક થીટા, અને જો અહીંયાથી આપણે માઇનસ કોમન લીધો તો અહીંયા માઇનસ આવશે, માઇનસ ટેન થીટા, કેમ કે આપણે કૌંસ લીધો છે. તો ચલો આપણે જગ્યા કરી લઈએ થોડી, તો સરખી રીતે આપણે લખાય અહીંયા તો અહીંયા આપણે કૌંસને કોમન લીધો છે તો માઇનસ ટેન થીટા થશે. ફરીથી તમને સમજાવું છું કેવી રીતે થશે. જુઓ, અહીંયા આપણે આ માઇનસને આખું કોમન લઈ લીધો છે, તો માઇનસ કોમન લીધો તો તમે જો આનો ગુણાકાર કરો તો શું થશે? માઇનસ સેક થીટા થશે અને minus minus plus tan theta થશે, ઉપરનું પદ સેમ જ આવશે. સમજ પડી ગઈ? સમજાવવાનો મેં તમને પ્રયત્ન કર્યો છે. તો આપણે એક અલગ કૌંસ જ બનાવ્યો છે. તો અહીંયા જો આપણા પાસે આ એક આખો કૌંસ છે કે આને આપણે એક કૌંસ લઈએ અને આપણા પાસે બીજો એક કૌંસ છે. સમજ પડી ગઈ? હવે આમાંથી બંનેમાંથી આપણે એક વસ્તુ કોમન નીકાળીશું. શું કોમન નીકાળીશું? આ sec theta minus tan theta આમાં પણ છે અને આમાં પણ સેક થીટા ટેન થીટા છે, તો એને આપણે કોમન નીકાળીએ. ચલો આપણે કોમન નીકાળવાનો પ્રયત્ન કરીએ. તો એને આપણે સિમ્પલી કોમન નીકાળીશું. હજુ પણ આપણે ઉપર કોઈ ફેરફાર કરીશું નહીં, કે tan theta minus one plus sec theta, અને જે આપણે કોમન નીકાળવાનું છે એ આપણે કોમન નીકાળી લઈએ. તો શું કોમન નીકાળવાનું છે આપણે? સેક થીટા માઇનસ ટેન થીટાને આપણે કોમન નીકાળ્યું. તો જો જે આપણો પહેલો કૌંસ હતો મોટો, એમાં શું વધશે કૌંસની અંદર? Sec theta plus tan theta. અને હવે જો એક મોટો કૌંસ આપણો પૂરો થઈ ગયો અને માઇનસ પછી શું વધ્યું? આખું પદ નીકળી ગયું, તો માઇનસ વન જ વધશે. સમજ પડી ગઈ? હવે જો આપણે સિમ્પલી હવે સાબિત થઈ ગયું છે આપણું. હવે જો કંઈ ઉડે છે, તમને લાગશે કે ના, જો અહીંયા તો ટેન થીટા છે, માઇનસ વન છે અને અહીંયા પ્લસ સેક થીટા છે. હવે જો અહીંયા શું છે? અહીંયા પણ પ્લસ સેક છે, અહીંયા પણ પ્લસ સેક છે, અહીંયા પણ પ્લસ ટેન છે, અહીંયા પણ પ્લસ ટેન છે, અહીંયા પણ માઇનસ વન છે અને અહીંયા પણ માઇનસ વન છે. તો સમાન પદ છે, તો આપણે એને એરેન્જ કરી લઈએ. તો ચલો આપણે સરખી રીતે એક સ્ટેપ વધારી લઈએ અને આપણે એરેન્જ કરી લઈએ. આપણે કેવી રીતે એરેન્જ કરીએ કે સેક થીટાને આપણે પહેલાં લખીએ, પછી આપણે ટેનને લખીએ અને પછી આપણે માઇનસ વનને લખીએ. ચલો લખીએ કે સેક થીટાને આપણે પહેલાં લખ્યું, પછી શું લખ્યું આપણે? ટેન થીટા લખ્યું અને પછી આપણે માઇનસ વન લખ્યું. હવે નીચે શું છે જુઓ, sec theta minus tan theta અને કૌંસની અંદર શું છે? Sec theta plus tan theta અને માઇનસ વન. તો હવે જો આ બંને સમાન પદ છે, જુઓ sec theta tan theta minus one અને અહીંયા પણ sec theta tan theta minus one છે, તો બંને ઉડી ગયા. તો આપણા પાસે વધ્યું શું? એકના ભાગાકારમાં આપણને શું મળ્યું? Sec theta minus tan theta મળ્યું, જે આપણું સિમ્પલી આપણે સાબિત કરવાનું. તો જુઓ શું સાબિત કરવાનું? એકના ભાગાકારમાં sec theta minus tan theta આપણે સાબિત કરવાનું હતું, તો આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. ગણતરી થોડી હાર્ડ છે, સિમ્પલ તો ના કહી શકાય, પણ તમારે મહેનત કરવી પડશે. તમારે નિત્યસમ બધા યાદ રાખવા પડશે. આ આપણી જમણી બાજુ, સોરી ડાબા નથી, જબા છે, તો આપણું સિમ્પલી સાબિત થઈ ગયું છે. તો ડાબી બાજુ બરાબર જમણી બાજુ સિમ્પલી સાબિત થઈ ગયું. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. તમારે ત્રિકોણમિતીય ગુણોત્તર, નિત્યસમો, તમારે દરેક વસ્તુ યાદ રાખવાની છે, તો તમારી સાબિતી થશે. હવે આગળ આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ શરૂ કરવાના છીએ. એની પહેલાં તમારે ખાસ બધા ત્રિકોણમિતીય ગુણોત્તર અને નિત્યસમ તમારે યાદ કરીને આવવાનું છે, તો તમને આગળના સ્વાધ્યાયના દાખલા સાબિત થશે. તો બસ મળીએ આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણની સાથે.